નમસ્કાર, કલમયુદ્ધ સમાચારની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ઓછા ખર્ચમાં વધુ ઉત્પાદન મેળવવાની પદ્ધતિ એટલે પ્રાકૃતિક ખેતી પદ્ધતિ. ચોમાસું નજીક છે ત્યારે જિલ્લામાં આગામી સમયમાં ખેડૂતો દ્વારા ખરીફ પાકનું વાવેતર કરવામાં આવશે. ગુજરાતના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી પ્રાકૃતિક કૃષિ માટે અભિયાન ચલાવી રહ્યા છે, ત્યારે મહત્તમ ખેડૂતો રાસાયણિક ખેતીના બદલે પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવે તે પર ભાર મૂકવામાં આવી રહ્યો છે. રાસાયણિક ખેતી ગ્લોબલ વોર્મિંગ ઉત્પન્ન કરે છે, જ્યારે પ્રાકૃતિક ખેતી ગ્લોબલ વોર્મિંગને સમાપ્ત કરે છે તેમજ પર્યાવરણને પણ અનુકૂળ બનાવે છે. દાહોદ જિલ્લાના આત્મા project director Shri doctor D A પટેલે દાહોદના ખેડૂતોને રાસાયણિક કૃષિના બદલે પ્રાકૃતિક કૃષિ અપનાવવા અનુરોધ કર્યો છે. પ્રાકૃતિક ખેતીથી જમીનની ફળદ્રુપતામાં ઉત્તરોત્તર થાય છે. આ ખેતીના પરિણામો સંતોષકારક મળી રહ્યા છે. ટૂંક સમયમાં વરસાદ થતાં ચોતરફ ખેડૂતો વાવેતર શરૂ કરી દેશે. અમુક ખેડૂતો હાલ આગોતરા વાવેતર પણ કરી રહ્યા છે. રાસાયણિક ખરીદવું નહીં તે પ્રાકૃતિક વેચવું નહીં. દરેક ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી અપનાવવી જોઈએ. પ્રાકૃતિક પદ્ધતિથી માવજત થયેલા બિયારણોની વૃદ્ધિ જલ્દી અને સારી રીતે થાય છે. રાસાયણિક ખાતર કે એમાંથી પાકેલ અનાજ, શાકભાજી, ફળો ખરીદશું તો આપણે હાથે કરી અને ઝેર પીવા બરાબર છે. જ્યારે પ્રાકૃતિક વેચી દઈશું તો આપણા પરિવાર માટે એવું ચોખ્ખું અનાજ, પાણી અને શાકભાજી, ફળો ક્યાંથી લાવીશું? તેના કરતાં આપણે જ ઉત્પાદન કરીએ અને આપણે જ ખાઈએ તો પરિવારનું સ્વાસ્થ્ય પણ જળવાઈ રહે. મૂળ મીઠાશ ખાતરમાં નથી, પરંતુ પ્રાકૃતિક પદ્ધતિમાં છે. એ માટે દરેક ખેડૂતો આ ખેતી પદ્ધતિ અપનાવે તો પછી ભવિષ્યની ચિંતા જ સી રહી, એમ જણાવતા તેઓએ પોતાને મળેલ સહાય અને સપોર્ટ માટે આત્મા પ્રોજેક્ટ અને સરકાર સાહેબનો આભાર વ્યક્ત કર્યો. જિજ્ઞેશભાઈ પંચાલ, કલમયુદ્ધ સમાચાર, રમેશ સત્યની સાથે.